વાંદરાની બુદ્ધિ. એક વખતની વાત છે. ઘનઘોર જંગલમાં એક ચતુર વાંદરો રહેતો હતો. તે ખૂબ ચાલાક અને શાણો હતો. જંગલના નદી કિનારે એક મોટું ઝાડ હતું, અને એ ઝાડ પર વાંદરો રહેતો હતો. એ ઝાડ પર સ્વાદિષ્ટ જાંબુઓ આવતા હતા. વાંદરો અને મગરની મિત્રતા. નદીમાં એક મગર પણ રહેતો હતો. એક દિવસ મગર કિનારે આરામ કરતો હતો ત્યારે વાંદરાએ તેને જુએો અને કહ્યું, "અરે મિત્ર! તું કેમ ઉદાસ છે?" મગર બોલ્યું, "મારે ખાવા માટે કંઈ નથી, અને હું ભૂખ્યો છું." વાંદરાને દયા આવી. તેણે મગરને થોડા રસીલા જાંબુઓ આપી. મગરને જાંબુઓ બહુ ગમ્યા, અને તે દરરોજ જાંબુ ખાવા આવવા લાગ્યો. મગરની દગાબાજી. એક દિવસ મગરે ઘરે જઈને તેની પત્નીને કહ્યું, "આજકાલ હું વાંદરા પાસેથી મીઠા જાંબુઓ ખાઈ રહ્યો છું." મગરની પત્નીએ વિચાર્યું, "જો વાંદરા જેવા જાંબુઓ ખાઈને તેનું શરીર મીઠું થયું હશે, તો તેની આંતરડીઓ તો કેટલા મીઠા હશે!" મગરની પત્નીએ મગરને કહ્યું, "મારે એ વાંદરાનું હૃદય ખાવું છે. તું તેને મારી માટે લઈ આવ." વાંદરાની બુદ્ધિ. મગરે વાંદરાને કહ્યું, "મારો મિત્ર, તું મારા ઘરે આવીશ. મારી પત્ની તારા સાથે મળવા ઈચ્છે છે." વાંદરાએ વિચાર્યું અને મગરની પીઠ પર બેસી ગયો. મગર તેટલી જલ્દી નદીની વચ્ચે પહોંચ્યો ત્યારે મગર બોલ્યું, "મારા મિત્ર, હું તને મારી પત્ની માટે લઈ જઈ રહ્યો છું, કારણ કે તેને તારા હૃદયનો સ્વાદ માણવો છે." વાંદરા સમજી ગયો કે મગરે તેને દગો આપ્યો. પણ તે ગભરાયો નહીં. તેણે બુદ્ધિથી કહ્યું, "અરે મિત્ર! તું વહેલું કહેત તો હું મારું હૃદય ઝાડ પર જ મૂકી આવત. હવે તું મને પાછો લઈ જ, જેથી હું મારું હૃદય લઈ શકું." મગર મૂર્ખ હતો. તે વાંદરાને પાછો ઝાડ પર લઈ આવ્યો. વાંદરાએ તરત જ ઝાડ પર કૂદકો માર્યો અને બોલ્યો, "તું મોટો મૂર્ખ છે. કોઈક હૃદય શરીરની બહાર મૂકી શકે?" શિક્ષા, બુદ્ધિ અને ઓફ માઇન્ડથી આપણે મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી બચી શકીએ. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.